શું તમે રાજકોટમાં પાર્કિંગવાળા ફોર બીએચકે મકાન શોધી રહ્યા છો? તો તમારા માટે એક સુંદર મજાનો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. આપણે આવી ગયા છીએ વૃંદાવન સોસાયટીમાં. તો ચાલો આ પ્રોજેક્ટની માહિતી જાણીએ. સડસઠ વારના આ મકાનમાં તમને તેર ફૂટનું ફ્રન્ટ અને સાડી પિસ્તાલીસ ફૂટની ઊંડાઈ મળી જવાની છે. તો ચાલો પાર્કિંગ એરિયા વિશે માહિતી જાણીએ.
વિશાળ પાર્કિંગ એરિયામાં તમને બસો ફૂટનો બોર, પાંત્રીસો લીટરનો અંડર વોટર ટેન્ક, ત્યારબાદ વોશિંગ એરિયા અને કોમન ટોયલેટ મળવાનું છે. ત્યારબાદ સંપૂર્ણ બાંધકામ બીમ કોલમ સાથેનું છે અને છત સુધીની ટાઇલ્સ મળવાની છે. ત્યારબાદ આવો નીચે એ પાર્કિંગમાં તમને એક વિશાળ સ્પેશિયસ બેડરૂમ મળવાનો છે, એ પણ વોશિંગ એરિયા સાથે અને અટેચ ટોયલેટ બાથરૂમ સાથે. હો,
ચાલો તો હવે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. સીડી ઉપર તમને ગ્રેનાઇટના સ્ટેપ મળી જાય છે, સ્ટીલની રેલિંગ મળી જાય છે. ઉપર ચડતા જ તમને મોટી પોર્ચ મળી જાય છે. જોઈ શકો છો અહીંથી સોસાયટીનો નજારો. ત્યારબાદ મેઇન ડોરમાં તમને સેફ્ટી ડોર પણ મળી જાય છે. ચાલો આપણે લિવિંગ એરિયાની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો વિશાળ લિવિંગ એરિયા, જેમાં તમને પેઇન્ટિંગ વોલ મળી જાય છે. ખાસ વાત છે કે પીઓપી, લાઇટિંગ અને કલર સાથે આ Bungalow તમને મળવાના છે અને અહીં તમને ટીવી માટેની પ્રોપર સ્પેસ મળી જાય છે. કિચનમાં તમને મોટી ડેપ્થવાળું પ્લેટફોર્મ મળી જાય છે. છત સુધીની ટાઇલ્સ આવી જશે, ચીમનીના પોઈન્ટ અને આરોના પોઈન્ટ મળી જાય છે. આ સાઈડ તમને સિંક મળી જાય છે અને સ્ટોરેજ માટેની પ્રોપર સ્પેસ તમને અહીં મળી જાય છે. ફર્સ્ટ ફ્લોર ઉપર સેકન્ડ બેડરૂમ આવી જાય છે. જોઈ શકો છો આ બેડરૂમ પણ કેટલો વિશાળ છે. અહીં તમને માર્બલના કબાટ મળી જાય છે, વોશિંગ એરિયા મળી જાય છે અને અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે સ્ટાન્ડર્ડ ફિટિંગ સાથે.
ચાલો હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. થર્ડ બેડરૂમ જે માસ્ટર બેડરૂમ છે તેમાં આવી ગયા છે. તેની ખાસ વાત છે સ્ટેન્ડિંગ બાલ્કની અને તમને સાથે પીઓપી, લાઇટિંગ અને માર્બલના કબાટ તો ખરા જો, અને સાથે સાથે અટેચ ટોયલેટ બાથરૂમ એ પણ ખૂબ વિશાળ અને બાથ એસેસરી સાથે હો. ફોર્થ બેડરૂમ જે પણ માસ્ટર બેડરૂમ છે એ પણ સ્પેશિયસ છે, તેમાં પણ પીઓપી, લાઇટિંગ અને માર્બલના કબાટ સાથે. એની ખાસ વાત છે, જો તમને સોફાની સ્પેસ રેડી કરીને જ આપે છે હો. ત્યારબાદ જો અહીંયા અટેચ ટોયલેટ બાથરૂમ.
સીડી રૂમમાં આપણે આવી ગયા છીએ, જેનો યુઝ તમે સ્ટોરેજ તરીકે અથવા સ્ટડી ટેબલ તરીકે યુઝ કરી શકો છો. બંને સાઈડ ટેરેસ આવી જશે. તો ચાલો આપણે ટેરેસની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો ફૂલ્લી રેસિડન્ટ એરિયા અને આ સાઈડ તમે છત ઉપર તમને એક હજાર લીટરની વોટર ટેન્ક મળી જવાની છે. અને ચાલો અહીંથી તમને સોસાયટીનો નજારો દેખાડી શકું. આ સાઈડ આપણે જોઈ શકો છો સાધુ વાસવાણી કુંજ મેઇન રોડ આવેલો છે અને ફૂલી રેસિડન્ટ એરિયા છે. તો એકવાર જલ્દીથી સાઇટની વિઝિટ કરો.
આ મકાનની બાજુમાં તમને વિશાળ કોમન પ્લોટ મળવાનો છે હો.
સાઇટ વિઝિટ કરવા માટે એડ્રેસ નોંધી લેશો: વૃંદાવન સોસાયટી, શેરી નંબર ત્રણ, સાધુ વાસવાણી કુંજ મેઇન રોડ, રેલનગર, Rajkot.
Rajkot. આવા જ અવનવા properties ના વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ Tech DSR like, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અને રાજકોટની property ની રીલ્સ જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ટેક ડીએસઆરને ફોલો કરો.